ઊંધા ગેસની સમસ્યા કે જેમાં ગેસ ઊંધો થઈ જતો હોય, કબજિયાત થઈ જતી હોય, પાચન બગડતું હોય, એને કારણે ઘણી વખતે માથું અવારનવાર દુખી આવતું હોય, ખૂબ એસિડિટી થતી હોય અને સાથે સાથે જે છે એ છીંકો અને શરદીની એલર્જી પણ થઈ જતી હોય. આયુર્વેદ પ્રમાણે આ બધી સમસ્યા ઊંધા ગેસને કારણે થાય છે અને એને કારણે ઘણી વખતે સ્ટ્રેસ વધી જતું હોય તો પણ ઊંધો ગેસ થઈ જતો હોય. એવી એક કેસ સ્ટડી જે છે આપણી સામે આજે આપણે ચર્ચા કરશું. પ્રતિમાબેન, તમારું કયું ગામ?
મારું બરોડા સાહેબ.
બરોડા.
હમ.
અને પ્રતિમાબેન, તમે જે છે એ મારા સુધી કઈ રીતે પહોંચ્યા?
મને મારા મિસ્ટરે વિડીયો બતાવ્યો હતો અને કહ્યું કે જો આ વિડીયો છે ફેસબુક ઉપર જુઓ, અહીં જવા જેવું છે, આ સાહેબ સારા છે અને આની ટ્રીટમેન્ટ એમ છે.
એટલે સોશિયલ મીડિયાના માધ્યમ તમે અહીંયા પહોંચ્યા, બરાબર?
હા, સોશિયલ મીડિયાના માધ્યમથી.
તો જેવું સોશિયલ મીડિયાના માધ્યમમાં તમે જે લોકોના પરિણામો જોયા હતા, એમને જે રિઝલ્ટ મળતા, એમને જે એમને જે સંતોષ થતો, એવી જ રીતે તમને અત્યારે સારું લાગ્યું અહીંયા?
હા, એવી જ રીતે મને તો એમ થઈ ગયું કે અહીંયા આવીને મને મારો ભગવાન મળી ગયો એવું થયું મને.
સારું. પ્રતિમાબેન, ખરેખર જે છે એ પ્રતિમાબેનને જે પ્રોબ્લેમ હતા એના વિશે આપણે વાત કરીએ. પ્રતિમાબેન, તમારો કેસ સ્ટડી મારી સામે છે. તમને લગભગ દસેક પંદર વર્ષથી કબજિયાત, ઊંધો ગેસ, ઓટકાર આવવા, એસિડિટીની ગોળીઓ લેવાની જરૂર પડવી, શરીરમાં ખૂબ નબળાઈ લાગી, ક્યારેક ક્યારેક હરસની તકલીફ થઈ જવી, ઝીણો ઝીણો તાવ જેવું રહેવું, પેશાબમાં ને એમાં ગરમી લાગવી અને મસાની તકલીફ રહેતી હતી. તો આ બધી સમસ્યા તમને કેટલા સમયથી શરૂ થઈ હશે બેન આશરે?
મને આશરે આમ તો સાહેબ દસ પંદર વર્ષથી શરૂ હતી આ સમસ્યા.
દસ પંદર વર્ષથી સમસ્યા હતી.
હા,
શું શું થતું બેન?
મને પહેલાં તો યુરિન ઇન્ફેક્શન કબજિયાતને લીધે બહુ થતું, તો હું બહુ ગાયનેક ડૉક્ટરને મળી, બહુ જ છ થી સાત ગાયનેકને મળી, પણ એ એક દવા ખાઉં ત્યાં સુધી સારું રહે, પછી મને સફેદ પાણી જ પડ્યા કરે.
બરાબર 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 બરાબર
એવો ગાયનેક પ્રોબ્લેમ બહુ રહેતો, એના લીધે ગરમી વધી જતી, પછી એસિડિટી, ગેસ, ઊંધો જ ગેસ, એટલે ઊંધા ગેસમાં મારે એસિડિટીની દવા ખાવી પડે.
બરાબર બરાબર બરાબર. તમે બેન એસિડિટીની ગોળીઓ લગભગ કેટલા વર્ષથી ખાતા હતા?
મેં લગભગ અગિયાર વર્ષ તો ખાધી હશે.
અગિયાર વર્ષથી રોજ તમારે એસિડિટીની ગોળી ગળવી પડે?
હમ. હા, એક તો સવારમાં ખાઈ જ લેવાની.
ખાવી જ પડે. અને પછી અવારનવાર જ્યારે આ પેશાબની સમસ્યા થાય ત્યારે પાછું એન્ટીબાયોટિકના કોર્સ કે આ તે બધું લેવું પડે, કરવા જ પડે.
હા, એ કરવા જ પડે. પછી મને પેટ બગડી જાય સર, પછી બી ટ્વેલ્વના ઇન્જેક્શન લઉં.
બરાબર. અને આ બધી સમસ્યાઓ માટે તમે લગભગ આશરે કેટલા ડૉક્ટર્સને બતાવ્યું હશે?
લગભગ મેં આઠથી નવ ડૉક્ટર તો મળી હશે.
આઠથી નવ ડૉક્ટરને મળ્યા.
હા,
અને બેન, જ્યારે તમે આપણે સંજીવનીમાં નિદાન કર્યું, તમારી ટ્રીટમેન્ટ કરી અને આપણે લગભગ ત્રણેક મહિના ટ્રીટમેન્ટ શરૂ રહી અને પંચકર્મ સારવારથી કેટલા ટકા સારું લાગે તમને?
મને સિત્તેર ટકા સાહેબ રાહત છે.
સિત્તેર ટકા સારું લાગે.
હા.
હવે જે અગિયાર વર્ષથી તમે જે ગોળીઓ ગળતા એસિડિટીની, એ હવે તમારે લેવી પડે છે?
હમ. ના, મને યુરિન ઇન્ફેક્શન તો જડમૂળમાંથી જતું રહ્યું.
યુરિન ઇન્ફેક્શન જડમૂળમાંથી મટ્યું, એસિડિટીની ગોળીઓ નથી લેવી પડતી અને આટલી બધી રાહત છે, કબજિયાતમાં પણ રાહત છે.
હા, નથી લેવી પડે. કબજિયાતમાં પણ રાહત થઈ ગઈ.
પ્રતિમાબેન, તમારા કેસના માધ્યમથી હું લોકોને એ સમજાવવા માગું છું કે બહેનોને આ સમસ્યા ઘણી કોમન છે કે ઘણે એસિડિટી થાય, ગેસ થાય ને યુરિન ઇન્ફેક્શન થઈ જાય. પણ ખરેખર આ પ્રોબ્લેમ પ્રતિમાબેનને જે છે પિત્ત વધવાને કારણે હતો અને એમને હંમેશા ઇન્ફેક્શનની દવાઓ લેતા એટલે એ વધારે ગરમ પડતી, એટલે પાછું એક વખત થોડું શાંત લાગે.
અને મને ગાયનેક તો સર ઓપરેશન કરવાનું જ કહેતા કે ગર્ભાશયનું ઓપરેશન જ કરી દઈએ તો તમને રાહત થઈ જાય.
હા, ઓપરેશન કર્યું, રાહત થઈ જાય.
પણ હું વિચારતી કે ઓપરેશન કરવાથી કંઈ આ રોગ મટવાનો નથી.
નથી.
એટલે હું ડૉક્ટરને થોડા થોડા દિવસે એમ કહેતી કે સર આવીશ ઓપરેશન કરવા, હું આવીશ એવું.
<laughs> એટલે એટલી હદે પેશન્ટ પરેશાન થઈ જતા હોય છે કે છેલ્લે હું વિચારે કે આપણે ગર્ભાશય જે છે એ કઢાવી નાખીએ, કારણ કે એના કારણે સફેદ પાણી થાય છે, એના કારણે કદાચ ઇન્ફેક્શન લાગતું હશે તો એના કારણે પેશાબમાં બળતરા થતી હશે અને વારે વારે એન્ટીબાયોટિક લેવી, એટલે પેશન્ટ પણ કંટાળે અને ડૉક્ટરો પણ જે છે એ સલાહ આપતા હોય.
હમ હમ
હવે આપણી જે ટ્રીટમેન્ટ થઈ બેન, એ જ લોકોને સમજાવવામાં આવ્યું, જ્યારે પિત્તની આપણે ટ્રીટમેન્ટ કરી અને પાચન સુધાર્યું એટલે ઓટોમેટિકલી આમાં ફાયદો તમને જણાનો. પ્રતિમાબેન, તમારા જેવા ઘણા બધા એવા લેડીઝ છે કે જે લોકોને આટલા લાંબા સમયથી અનેક પ્રકારના પ્રોબ્લેમ છે, ગાયનેકના પ્રોબ્લેમ છે, પિત્તને લગતા પ્રોબ્લેમ છે, તમે બેન એ લોકોને આપણી સારવાર અને આપણી ટ્રીટમેન્ટ વિશે શું સમજાવવા માગશો?
એ લોકોને સર હું એ જ કહેવા માગું છું કે આવીને આયુર્વેદિક સંજીવનીમાં આવો અને આ ટ્રીટમેન્ટ લો, આનાથી સો ટકાનો ફાયદો થઈ જશે.
તમે બેન જે પંચકર્મ સારવાર કરાવી અને તમારો ઓવરઓલ અનુભવ રહ્યો આપણા હોસ્પિટલ વિશેનો, કેવો રહ્યો?
બહુ સરસ સાહેબ, બહુ સાથ સહકાર આપે છે અહીંના, જે આપણને દર્દી જોડે જે વાતચીતથી માંડીને બધું જ આપણને એટલું આમ રિલેક્સ લાગે છે. બહુ સરસ છે.
બરાબર. તમને એવું થયું ને કે બરોડાથી અહીંયા સુધી આ તો એમાં ધક્કો વસૂલ થયો એમ?
હા, ના ના, બિલકુલ ધક્કો નથી પડ્યો. મને તો આમ એમ થાય છે કે ખરેખર ઘણું સારું છે એમ, વસૂલ થઈ ગયું, ઘણું સારું છે.
ધક્કો ધક્કો વસૂલ થયો એમ. <laughs> હવે પ્રતિમાબેન, ખાસ જે આપણી ટ્રીટમેન્ટ જે છે એની બાબતે જે આપણે ચર્ચા કરવાની છે એ કહેવાનું છે કે જે પિત્તને લગતી સમસ્યાઓ હોય, ઘણા બધા લેડીઝને મેનોપોઝ એજમાં આ પ્રોબ્લેમ થતો હોય, એનાથી પહેલાં થતો હોય, માસિક સમયે થતો હોય, એમાં ખાસ કરીને આયુર્વેદ સારવાર જે છે સૌથી સારું પરિણામ આપે છે, જે આપણે જોયું તમારા કેસમાં.
હમ
બેન, તમે આટલી લાંબા સમયથી આટલી બધી અલગ અલગ દવાઓ તમે કરી હશે, તો એમાં એ બધી દવાઓ એક જગ્યાએ રાખો અને આપણા જે ત્રણ મહિનાનો કોર્સ એક જગ્યાએ રાખો, તો તમને સંતોષ સૌથી વધારે અને સૌથી વધારે પરિણામ કેમાં લાગ્યું?
મને આયુર્વેદિકમાં લાગ્યું સર.
બરાબર છે.
હમ
એ જ લોકો સુધી પહોંચાડવાની વાત છે કે
કેમ કે મને એક મહિનાની દવા ખાધીને તો મને આ સફેદ પાણી બિલકુલ બંધ થઈ ગયું, યુરિન ઇન્ફેક્શન બિલકુલ બંધ.
અને અત્યારે જે છે બરાબર છે. અને છેલ્લા ત્રણ મહિનાથી તમે એસિડિટીની ગોળીઓ પણ નહીવત ખાધી હશે અને અને સફેદ પાણીની એની કોઈ સમસ્યા?
હા, ભાગ્યે જ ખાધી, એ તો સમસ્યા જ નથી હવે તો.
ખૂબ ખૂબ ધન્યવાદ પ્રતિમાબેન. અને લોકો સુધી સમાજમાં આપણે એ સંદેશ મોકલાવીએ કે આવા બધા જટિલ પ્રોબ્લેમ હોય કે જેમાં ઘણા બધા લક્ષણો એક ભેગે જોવા મળે, સફેદ પાણી જોવા મળે તો ગાયનેકોલોજીસ્ટને બતાવવાનું કહેવામાં આવે, જો તમને જે છે એસિડિટી હોય તો તમે એન્ડો ગેસ્ટ્રોલોજીસ્ટને બતાવો. એટલે ખરેખર આયુર્વેદમાં તો બધી સારવાર એક જગ્યાએ જ થાય છે.
એક
એક રીતે જ એને જોવામાં આવે છે કે પેશન્ટ જે ગાયનેકનું પેશન્ટ અલગ છે ને એસિડિટીનું પેશન્ટ અલગ છે એવું નથી. અમે તો એ જ સમજીએ કે આખે આખું પેશન્ટ પિત્તનું છે, પિત્તવાયુની ટ્રીટમેન્ટ કરીએ અને ઊંધા ગેસની ટ્રીટમેન્ટ કરીએ તો તમને એટલો બધો સારો ફાયદો થઈ ગયો. હવે એવી શરદી, ઉધરસ, આ તે એ બધી સમસ્યાઓ ને માથાના દુખાવો ને એ બધું પણ સારું રહેતું હશે.
હા, મને આ તે દિવસની શરદી બે દિવસમાં તો મને શરદી મટી ગઈ, માથાનો દુખાવો પણ બી નથી અને હું પણ બી પોતે રિલેક્સ થઈ ગઈ છું.
ખૂબ ખૂબ ધન્યવાદ પ્રતિમાબેન, અને ઈશ્વર તમારા દીર્ઘ આયુષ્ય અને સ્વસ્થ આયુષ્યની પ્રાર્થના કરીએ.
જય શ્રી કૃષ્ણ, નમસ્તે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.